આ
તું કોઈ બે જો તા બેઠો થા.
હા
તારી બેહો બધી હું હવારે દોઈ કાઢું તઈ નહીં તઈ બે બે ની દૂધ થતું હતું કે નતું થતું?
મારું હારું એ હા હા નાનું એક તો ગાયો ને બેહો બધું હોમું પડ્યું છે.
આમ જો.
તાણ પછી અઠવાડિયાથી હોમી પડી છે, હમુદી દૂધ નહીં ખાતી એક સોટો. અઠવાડિયાથી તારા લીધે તો હું ઉકેળો પીવું છું. ઉકેળો નહીં લ્યા, શું કહેવાય, ઉકાળો કહેવાય ને. મને ઉકેળા પા થઈને આવે તો ઉકેળો યાદ આવે. દેતો નહીં વેધીના છો હાલ. તાણ હું હમું તો પાંચ લીટર દૂધ, પાંચ લીટર પાંચ લીટર કરીને કરીને દસ પંદર લીટર થતું હતું. હમું દૂધ સામેલ ભાઈ દૂધ નહીં આવતું. અને કા બેઠો આરામથી ખાઈ પીને પોટલા જેવો થઈને પડ્યો છે. દૂધ બૂધ આલવાનું સા ના ઊભો થઈ ગયો, ના પાડવા માંડ્યો હોય ને. તમને તો હું કેવું, હું હોમો પડ્યો છો ખાઈ ખાઈને તે. તાણ હું આ હોમો પડ્યો છે. મારું પંદર લીટર બધું રોજનું દૂધ બગડે છે બે ટાઈમ. અઠવાડિયાથી તો છઠ્ઠું હા હા સા પીવાના હોદા પડી ગયા છે. હું મારા હોમું જોઉં જોઉં કરું છું. તારું પાંચ લીટર, પેલીનું પાંચ લીટર અને પેલીનું એમ કરીને પંદર લીટર દૂધ થતું મારું રોજનું. અને પંદર તો પંદર, પણ હારું હમું તો પાંચ લીટર નહીં આવતું. કોક દાળમાં તો હારું કાળું લાગે છે, પણ ઓર રાખવા પડશે. હારું કોક કોક હોય એવું લાગે. હારું કોઈને કોઈ કર્યું તો નહીં હોય. આમ બેહો ઉપર તો હું પેલી હોય. હા હારું, પણ કદી નહીં કદી નહીં હારું અઠવાડિયાથી હારું વિચારવા જેવો પ્રશ્ન છે પાછો. હું શું કરું શું કરવું, કોક તો કરવું પડશે. તાણ હું હારું ના હોય તો પછી શોખ જોરાવું પડશે બુઓ બુઓ પાહેણ. અમારું હારું એક દાડો ના દે અને એક ના દે પણ ત્રણે ત્રણ. એટલા દોથી તો હું જાણો જાણો પાડો આવડો ને આવડો જન્મતો જન્મતો વેચી મારું છું કે હાડો ધાઈ ના જાય છૂટીને. એટલા દોથી એવું કરું છું. તોય હારું આ તો દૂધ અઠવાડિયાથી તો દૂધ વગરની ચા ઉકેળો પીપી હે એવું થાય છે. કદી નાની જિંદગીમાં ઉકેળો નહીં પીધો ના તમારા લીધે મારો ઉકેળો પીવો પડે. આના લીધે એક તો એક પણ ભામું તો બધી પીલી થઈ જઈશું, કોઈ કોઈ નહીં. હારું શોખ જોરાવું પડશે. હા હે આ બાજુ ઓટો મારતા આવું હેતર હોમો. ના ના એટલા દોથી તો શેટી શેટી બધું શું કે હારું એકબીજાનું પેલી ના કરું, પણ ના હેડો જવા દે આમ.
હમ આ કનું છે એટલા રહ્યો શિખર. હા હા સારું રહ્યું આમે ને છેલ્લા ત્રણ મહિનાથી તો બહુ સારું હેડો છો. હા સારું પગારમાં મારે તો બહુ સારો પગાર આવ્યો. કનુ આવ્યો તને મારો હારો એનો પગ હારા પગનો છે એ આવ્યો તને બધું વ્યવસ્થિત થઈ ગયું બધું, કોઈ ચિંતા નહીં, કોઈ જફા મારી નહીં. પગાર બગાર ડેરીમાં સારો આવ્યો, ડેરીવાળા ખુશ થઈ ગયા, રાજી થઈ ગયા. કાળો તમારે તો સારું શેઠ પ્રેમજીભાઈ તમારે ભેંસોનું દૂધ સારું અચાનક વધી ગયું સારું. આ તો પ્રેમજીભાઈની બેહો જેવી તેવી થોડી હોય તાણે કોઈ. મારા કનુ મોકલ્યો છે ડેરીનો પગાર આવ્યો તો લાખ રૂપિયા એ બેંકમાં નાખવા કે સાના આવશે શીખર. આ મારે તો એના હાથની ચા વાપરી જાય, એના હાથની ચા પીવું તાણે મૂડ જ આવે એમ.
હા હા શીખર કેટલો રહ્યો કનુ શીખર શું બગાવો ચડે ચા વગર તો.
હા શા માતામાં
અરે ભેવા ભેવા આયા.
એમ ખરા બપોરે બગાવ ખો છો યાર?
હા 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 બેમાય હું વાત કરું યાર, શું જી આવે કે જો હેડ તો હેડ તો જી આવે છે કે હેડ હેડ કરું છું.
અલ્યા હા કોઈ નહીં લ્યા. અલે ઘેરથી આવ્યો તો આ બેહો ઓટો મારતા આવો ને, હું કીધું આ ગોમ હોમ જવું છે.
અલે મારા પેલો કનુ મારે રાખ્યો છે, નવો નોકર રાખ્યો છે, તે એના હાથની ચા પીવાની ટેવ પડી ગઈ યાર.
હા
તે આમ એવી ચા બનાવે હું વાત કરે ઘડી બે ઘડી આમ આનંદ આવી જાય એમ. ચા નહીં પીતી એટલે ચાનો બગાવ આવું છું.
હું ખરા બપોરે તો સા પીતા વળી હઈ બસ.
તું શું કરે કે તારે શું ચાલે કે આમ પેલું ટકા ટક ચાલે એમ બધું
હા અરે આમાં તો હેડું જાય, આમાં ગરીબોને તો હું યાર.
શમ યાર શમ ગરીબ. અરે હા હવે એ વાત છોડ છે છોડ, શું રહ્યું કે આ વખત પગારમાં શું રહ્યું કે ડેરી બેરીમાં?
હા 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 પગાર બગાર તો આવે જાય છે આમાં તો પંદર હજાર વીસ હજાર એવું બધું આવી જાય.
અલે આ બેમાં
અલે આ ગયા મહિના અઢાર હજાર જ આવ્યો હતો, પણ એના મારી પાછો એકવીસ હજાર આવ્યો હતો ને પાછળથી તો વચમાં કોઈ નતો, પંદર હજાર જ આવ્યા હતા.
ચમ દાદા ઓછા હતા તારા વળી.
મારા તો કોઈ નક્કી ના હોય યાર, બનાવડો પીઝા ગાટા તો તમને ખબર છે આપણે પેલી કટેવ થઈ.
હમ મારા તો મારા તો કનુ એવા હારા પગનો મળે છે ને, એ આ તારો મારતો ભેંસનું પગારમાં તો જોવું જ નહીં પડતું ડેરીમાં. હું વાત કરું છું દર વખત મારા કનુ નો કનુ નોકર નોમ છે એનું એનું નોમ કનુ છે.
કનું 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 હા એ જ કહું છું, શિવ કનું છે.
અરે મારો નોકર રાખ્યો પર્સનલ, કનુ નહીં મારો જીગર જાન મારો ભાઈ હું વાત કરું. અરે એવો પગાર દર મહિને મારા પચાસ હજારનું સાઠ હજારનું દૂધ થતું, આ મહિને તો એક લાખનું વીસ હજારનું દૂધ થયું. બોલ હું વાત કરું, મારા કાનૂની વાત ના થાય.
એમાં મારું હારું મારે હું તો મારા હા દાડા છે પડું છું હારું તો દાળમાં કાળું લાગતું લાગે મારે અમુક પગાર નહીં આવતો, મારે કે એક લાખ આળું મારે એટલો આવતો હોય ને તો હા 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 રોજ પીન પડી રહું.
ભેમા કે પગાર આટલો આવ્યો છે તો મારો વધારો કેટલો આવે છે?
હમ
હું વાત કરું, એક કામ કર, મારો વધારો આવે ને તો આ વખત તને ચોખા ઘીનો માવો તને લાવી આલે બસ.
હમ હમ
મારો પાડોશી છે, એના પાડોશી ગમે તેવું તું યાર.
પછી નહીં મને તો જલન થાય છે પાછું મને તો હો.
અરે હું વાત કરું કનુની, મારા કનુ મારો કનુ હા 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 મારા કનુની વાત ના થાય. હું વાત કરું ભેમા, જેટલો વખોણ કર્યું એટલો ઓછો મારા કનુનો.
તે તા હું શિયો છે કનુ આમ મને બતાવો તો ખરા, હું એ બતાવશે બજાર બતાવશે બાદ તો દેખાતો થાય નહીં
હા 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 અરે એ તો બેંકમાં પૈસા ભરવા મોકલે, મારો એટલો વિશ્વાસ છે ને બેંકમાં પૈસા ભરવા મોકલે છે. હું કહું ને કે પાંચ રૂપિયાની ધોણાદાર ખાજે તો ધોણાદારે ના ખાય, બોલે પાંચ રૂપિયા પાછા લઈને હાલે મને, બોલે એવો માણસ છે. બોલ
મારું હા કેવો છે આમ આમ.
હું સેવો સેવી વાત કર, આ માથા ટોપી હોય પહેરા, સડો બડો પહેરા છે અને ધોળી બંડી પહેરી હોય, અને હું વાત કરીને હેડવાની ચાલ જોયું તો ભલ ભલો થથરી જાય.
હા
ઓ અમારો કનુ
મારું હા હરવા તે દા મારો બુસ મારી ગયો તો હીરો તો નહીં હોય.
હા, પણ હારું હારું હાલત થોડી ખરાબ હતી એટલે કોઈ યાદ નહીં રહ્યું, પણ લાગે તો છે રોજ, પણ આનું જોવો તો પડશે કોક કરી. બોલાવો કરે, હું જોઉં છું છો.
મારો કનોને મારા કનુ જુઓ, તમારે જોઈને શું કરવો છે? એ મારો નોકર છે, તમારે જો
અલ્યા પણ જોવાય તો ખરો, કોઈ ના ઘેર લઈ જઈએ.
હમણાં આવતો હશે, આમ છો જો તે આવતો હશે, હમણાં તૈયારી છે હમણાં.
હા એવું છે.
હવે
હા તો અને તમે તો કદી નોકર ના રાખતા, શેમ રાખો છો તમા?
અલ્યા હું એ નોકર નતો રાખતો, મેં ડોસી બે કાપી હતો, પણ પેલા દાડા આઈ તરત મારા પગમાં પડી ગયો.
હા
જોઉં તો મારા પગમાં પડી ગયો
હા, પગમાં પડી ગયો એના ઉપર મને યાદ આવી, હેરો જ સો ટકા હેરો જ. હા બોલો,
અને ભેમા હું પગ દબાવવા તું જોઉં તો આમ એવા પગ દબાવે, એવા પગ દબાવવા ને તો આખા મહિનાનો થાક ઉતરી જાય એકી દાડે.
ગળું બળું આ એ તો કોઈ નહીં, અરે ગળું બેસી ગયું છે મારા.
હું કીધું તમે ગળું બે ગળું બહુ એમ તો અરે ગળાની માલી છે, મસ્ત કરે છે.
આ અલ્યા તાની પેલી
જો માં આવતો હજો, એ જો મારો પેલો આવો, જો મારો કનુ આવો, જો જો આવો જો ખાલી.
ઓ બાપ રે, આ તો પેલો તે દાડો મારો લોસો માં આવ્યું. એ બે હતા હું હેડું.
અલ્યા ભેમા શું આડ્યો?
અલ્યા હું આવું.
અલે હાલ તો નોકરને મળવાનું કહેતો હતો. બે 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 બે
અલ્યા તમારા નોકર હું માણસ તે દાડા તા
બે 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 મારો કનુ. આ કનુ તું જોતો ખરા, મારો ભાઈબંધ આવ્યો છે, જો ભેમો આવ્યો છે.
આઈને પગ દબાશે ને તો મને દસ હજાર.
ગભરો આ તાપા પરસો મરસો કેમ લાગવા માંડે ભેમા? હું થયું તને?
હું ઘેર જમન ગળું બેસી ગયું છે.
અલે ભેમા હાલ તો મારો નોકર મારો કનુ આવ્યો. લે કનુ આય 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 આય. હા મારો કનુ આવ્યો.
શેઠ
અલે ભેમા બે ભેમા બે આ જો મારો કનુ.
હા શેઠ મજા કોણ છે આપણે?
હા
કનુ મારો આ મારો પાડોશી, હેઠા પાડોશી મારો હારો મારા મહેમાન કેવો છે મારો.
હા બાજુ માની છે.
ઓવા
હા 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 હું કહેતો છે પેલી પગારની સ્લીપ લાવ્યો તો પેલી ચિઠ્ઠી ચિઠ્ઠી કા
અલે બે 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 હું થયું બે?
એ એ એ એ
અલે બેમાં બે કેવું થયું?
આ આ આ આ હું ઘેર જાઉં, હું ઘેર જાઉં, હું ઘેર જાઉં,
ના તમે શેઠ બે હું બરોબર હું તો હું કહું છું.
હું થયું બેમાં? હું થયું?
મારા ગામમાં જાઉં છું.
અલે બે હું થયું ડોહલા હું ચાલે સરી નહીં કાઢતો, પેલી પગારની સ્લીપ કાઢતો તો પેલી પાવતી શું ચાલે
હા હા એ એ સરી ના કાઢતો હોય યાર, પણ તું તો હાથ છે કે નહીં? આટલા નાખે તો મને બીક લાગે છે.
હાથ નહીં આમ કોકરીએ દબાઈ તારી તને તે દાડ તો આ ધમકાતો દારૂડિયા.
હા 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 નહીં બોલું યાર.
જો હું તને કહી દઉં, હું બોલે આગળ બેહી દે, કહી દે કે તો મને પગમાં વાપર્યો હતો ને એટલે કે ઘણી વાર ઊભો થઈ ગયો તો એટલે એમ કહેજે હું તારા પગ દબાઈ દઉં છું ઘણી વાર માટે પહેલી વાર આજે જિંદગીમાં
હા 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 કશો વાંધો નહીં.
કહી દઉં બે જા.
હા હા
અલે કનુ હું થયું?
હા
કનુ હું થયું ભેમાનું? હું અમદાવાદ હું થયું કના?
એ તો શેઠ કીધું કે મારા પગ દબાવવા એમ
એ તો
અલે અલે ભેમા
કીધું.
પગમાં
અરે શેઠ તમે હાથ તાને હું દબાઈ દઉં તમે.
એમાં હું બીવાય છે? મારો નોકર એમાં કોઈ ચિંતા નહીં, દબાઈ આવશે. જો તું ખોટો બીવાય થયો.
હા
હા હા હા તાન
અને જો આ કેટલો મસ્ત નોકર છે મારો.
એ કેટલા દાડાથી આવે સારો નોકર?
આ તો મારા ત્રણ મહિના થઈ ગયા. હું વાત કર, એ આવ્યો તે બધો પગ પડે ને એ દાડાથી તો અને હોભળ છેલ્લા મહિનાથી તો મારા બેહોનો દૂધમાં વધારો થઈ ગયો, ભાવમાં વધારો થઈ ગયો, બધું વધારી દીધું છે. હું વાત કરીશ શું થયું?
હા એ તો બે આરે પગ દબાવીને કીધું,
આ તો
પગ દબાવો છે. જોયું જો શું મસ્ત
આર્યો દબા.
હા તો હું મને આકડું તાર માર મોડું થાય છે.
નોકર છે કે. પણ બે એક કરે.
ના
અરે
એટલે કનુ તને ભારી છે બી હોય જરા આટલા
અરે મને ભારે નહીં બી હતા શેઠ, પણ ઈવન પેલું તકલીફ થવાની એટલે પટ લઈને ઉભા થઈ જાય.
એવું છે. અરે એવું થયું
એ તો વાની તકલીફ છે, થોડો પગ
કોઈ નહીં થયો તો
પેલી.
દુખાવે બૂમા પાડે છે.
આ મચ્છર કાઢે કેટલો આમ કરી મારી કેટલો
અરે મેં વળી કીધું તમને સલામ બી સલામ આલું. કનુ મારી સલામ જોઈ હતી
એ તો ઘરમાં મેલી છે.
ઘરમાં મેલી છે.
મારે સાલમ બાલમ નહીં પી, હું છે ને હેડું.
હા ઠેકો ને.
તે થોડી સોટો સોટો સા પીધા, સોટો સા પીવો.
હા ચા મેલું હું ચા
ના મારે સા નહીં પી.
આ
ચા
અલ્યા ખરા
મારો
ચા.
બપોરે તો સા ના આવે તારે.
મારો કનુની ચા.
અરે તમે હું તમે તાણે હું જોવા હું કેવી ચા મેલું તાઈ.
અલ્યા મને ખબર છે યાર તાર ચા મસ્ત હોય
એક
તમે બે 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 હું ચા મેલું.
છે.
કનુ એક કોમ કર, તું એમ પગ દબાય, હું આવું થોડું લગી મોટું મોટું ધોતા આવું તારું.
તમે જોતા હું તય તાર તમે તમારા ભાઈબંધ પાડોશી ચિંતા ના કરતા.
હા ના હું તમે જતા હું હેડું યાર, મારે મોડું થાય પાછું
હા ના અરે બે શેઠ, અરે શેઠ
અરે
ગોમ.
બિહારો કે તમે આવો એટલી કરો હું.
હું આવું બેમાં
બાબા અલ્યા મારે ગોમમાં જવું છે યાર, મારે તો પેલું દૂધનો પગાર બગાર
અરે તમે શેઠ
કનુ
લેવો પડશે કે.
શેઠ તમે મૂકો, તમે મોઢું બુઢું જતા હો ત્યાં સુધી બેહન, પછી તમે આવો ને તમે બે વાતો કરો એટલી કરો, પછી હું ચા બનાવું.
ઘરે બે હું આવું.
ના અરે બે હા અરે બે બે હો કા અરે બે માં બા બે હો કે હું છે આમ કરો.
હા હા અલ્યા મારે મારે અલ્યા મારે નહીં મરી જવાનું. આના
હા લાવજે લે હોટું દે હોટું હોટું ના મેં હોટું મેં ઢોલક ઢોલક કને કીધું કને કીધું બેજા ખાટલા બેજા ઉભો ના થતો તારી દાઢે હું પારી કાઢ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાતો રહી ગયો.
ડોલો જતો રહ્યો. એ એ ડોલા ડોલા આ ડોલો પેલા કહું છું યાર, તમને કહેતો યાર તું તો આ હા
તને કહી દઉં હું સીધો હાથમાં બધા આગળ બધા પાડી કાઢ્યો તે દાડ લે.
હવે આ થોડા જ થોડા જ છી ના યાર તું
અરે આ દારૂડિયા તું બંધ કર્યો કે ચાલુ ચાલે?
જો અમાય વાત કહું, જો હું છે ને ખાલી હોજુ પીવું છું પણ હોભળ કે મારે તાર હોમો નહીં પડવું બરોબર, હું જતો રહું યાર.
ગોઈ ગોઈ બે પેલા પણ
આ
તું કોઈ બે જો તા બેઠો તારી બેહો બધી હું હવારે દોઈ કાઢું તઈ નહીં તઈ બે બે ની દૂધ થતું હતું કે નતું થતું?
હા મારું હારું એ એ ડોલા પેલા ડોહલા ડોહલા મારા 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 જો આ હા બે કીધી બે.
આમ જો તો ખબર છે. હા કેટલી કેટલી બેનીઓ દૂધ થતું હતું ખબર છે? બે બે હાલ તો કીધી, બે બે કીધી કે ના કીધી? હા તો પછી એ બધી બેનીઓ દૂધ હું ભરાવશું તો મેલતું.
હા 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 હા
હા અને જો આમ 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 અધર થા અધર થા તો હણા હોટા નોટા ફરી વળે.
હા હા
શેઠને કોઈ કીધું છે ને મારા?
નાખો નાખો હું જાઉં.
હા અને એ જે દૂધ થતું હોય ને જે પગાર આવતો હોય ને એ બધો હાથવીને વાપરે રાખવાનું.
હા હા
શું કીધું? જે આવે બે અધિક ના દઈએ તો શું કીધું?
અમે મારે રોજ ઉકાળો.
ભુવા પાન જોર આવે તો જોઈ દેવાનું. શું કીધું?
હા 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 ના ના ના
પગ પગ દવાવ છે બે બાબા.
શું થયું બેમાં?
હા
હા
જોયું મારો નોકર છે એટલો મસ્ત. જો આ મારો નોકર તારે સેવી સેવા કરી, મસ્ત સેવા કરી તારી.
ઓ હા જબ અરે હું યાર આવો ન કરતો હાથ હાથ ભવ દઉં હાથ ભવ સુધી ના મળે.
સેવી સેવા સેવી સેવા સેવી કરે કે
અરે જોરદાર સેવા કરે
અરે શેઠ તમે જોવો તો વેકણ મચ્છર બેઠો તો તે ઓમ કરીને પાર્યો.
આમ કર્યું ને.
તમે જુઓ તો તાણે
અરે મચ્છરનું સોતરું હાથમાં ના આવ્યું યાર.
શું વાત કરે છે?
અરે મચ્છર કચૂરો થઈ ગયા માટીમાં
તાણે
અરે હું વાત કર,
પડ્યો.
તમે જોવો તો હું વાત તાણે
મને તો આખી રાત સેવા કરે મારી તાર.
હા
હા શેઠ તમારા પગ
હા લે
હા તાન હું હેડું તાન હજી મારે
બસ યાર હું છે એના હાથની ચા
ચા ચા શેઠ હું ચા મેલવાનું કીધું.
અલ્યા ના
પીવી તારે?
હો ચા મેલ ચા મેલું શેઠ.
મારે સા નહીં પી, મારે હજી છે ને પાછું પેલો પગાર લેવા જવાનું છે.
ઈવાન ધોકવાલા હું ચા મેલું.
લાવ હું ધોકું લઈને.
ના ઈવાન બિહારો પણ હું ચા મેલું.
હા તો ના તું મૂકતા આવતો સુધી.
ના હું ચા મેલું બિહારો, તમે વાતો કરો, હું ચા મેલું યાર.
ના ના અલ્યા તમાર પગાર નાખ્યા, માર પગાર નાખવા જવું પડશે કે
હા જવા દે ભાઈ, તું બે જા, કનુ બે જા,
અરે હું તમે બિહારો, તમે હું ચા મેલતો, તમે બિહારો વાતો કરો.
કનુ કનુ તું બે ઓય બે કનુ બે તારું કોમ છે બે.
અરે તમે શેઠ પણ બિહારો કે એમ કહું છું, વાતો કરો.
લેતા ને બેસજો, હું પગાર લેવા જાઉં છું.
એ તો મ ભેમો ભેમા જો અભ ભેમા ઉભો
હા બેહો કા ભેમા બા બેહો.
હા
જો ભ કનુ, આ આપણા પાડોશી છે બરાબર, એ આપણા તબેલા બાજુ પેલી બે બેસે છે ને એ યુવાની છે પાછી, એટલે કોક દર આવતો તો હો.
હા તો હવે હા પેલી મીઠદાર નવરાઈ કાઢી તેરી ચેવી ઉજરી નથી કરી કોઈ.
હા ભેમા
અલ્યા તું નવરાઈ હતી?
ઓહો
અલ્યા મેં કે હારો વરસાદ આવ્યો નહીં છે, આટલી બધી મસ્તી
તાણે તું
અરે મો તો મું
થઈ જાય છે.
એમ તો મારો કનુ એટલે કેવું ના એમ આસવાના પાડોશી નો
છે તાન.
હા હારે ડોતામ
આ આ શું છે તમારે કાલ નવરાવી છે?
સેવી સેવા કરે આ છે.
સવારમાં નવરાઈ કાઢું હો ને હો ને.
નવરાવે જ નવરાઈ દે. હા તે નવરાઈ દેજો, હતો નહીં.
હા
હા
ચાલો હા તાન આવજો.
આવજો,
સારું ભેમાબા હો કા મૂકી દઉં પેલો બધી મેકી દઉં.
હા આવજો. હા ના ના અમુક તો ડેરીમાં જવું છે.
ના ના પેલે પેલે પેલી મારી
મેકવા મોકલું.
અલ્યા પર પેલો આવા છે આગળ બાઈક વાળો તો બેસી જવું
કારણ પેલું
હા જા
મફતમાં જતો રહું યાર.
માર શંકરિયું મારા જ હું ત્યાં સુધી મેકી દઉં તમારે એમ કહું.
ના ના નહીં જા જા
ના ના એ તો હું જતો રહ્યો.
ના હું મેકતા આવું તમારા મહેમાન તમારા મહેમાન.
અલ્યા એ સંકર્યું તમારું નહીં મારું જ છે.
અલે પેલું મારે પેલું આ શેઠ ના રહ્યું એ મારું કયો કે શેઠ નું કયો, હું મેલી જાઉં ત્યાં સુધી પણ.
ના ના યાર
બેમાં મેલવા જવા દે ને આવા જીજે
અરે હું મેલી જાઉં શેઠ મેલી આવું.
અલ્યા બે હારો તમારો નોકરનો.
જો કનુ મારી ચિંતા કરે તારી
અલ્યા યાર ચિંતા નહીં, એ તો મને ખબર છે તાઈ બે હારો
એવું છે.
અરે તમારા મહેમાન એ મારા મહેમાન.
હાર કનુ આવી છે
ના ના હું મેલતા આવું મેલતા આવું. હા અરે વાહ ભેમા બા તમે હેડો કા નાટક કરે લે તું તને કહી દઉં છું તને.
અલ્યા યાર નહીં મેલા આબુ. હા હું સૌ કશું બોલ્યો યાર? હા બોલો.
ખબર ખબર નહીં તું સીધો ને સીધો ઘેર જવાનું કરો અને આ બાજુ છે ને હવે લમણો ના કરતો આ શેઠના ઘર બાજુ.
એ નહીં આવું નહીં આવું કદી નહીં આવું, હેડામાં નહીં આવું.
હું કીધું તાર બેહો ના હોય ને તો એવું હોય ને તને ના પાલાવતી ને તો વેચી મારજે, પણ બેવાની કમ્પ્લેન લઈને હોય ના આવતો કે તારો નોકર આમ કે તેમ.
હમ હા પણ એક કામ કરજે, પણ એક કામ કરજે, તાર શેઠને કહેજે કે રેડ લઈ લી યાર, તું બેહો મારી.
હું લે આથી વેચી માર શેઠને હું કાલ કઈ રહી દઉં કે અરે બેહો હાલ દેશે.
હા તાર શેઠને વાત કર દે હેડ જા.
હા પણ આ બાર લમણો ના કરતો કે દાઢ્યો પાણી કરે ગોઠિયા ખાતો રહી ગયા આખી જિંદગી તને કહી દઉં.
હા ઓ નહીં આવું નહીં આવું. આમ થોડા દોત વાગ્યા છે યાર, સિત્તેર તો થયો માં.
હમણાં તો હમણાં તો બે પાળી હતી આલી હતી પાછી ખબર છે કે કેવી વાગી હતી.
ઓ વાહ અલ્યા જબર વાગે છે યાર, તું તો બહુ મારે છે.
હવે રીહ બિચાર આવતો ના રીહ કાઢવા ના આવતો પાછો વાયકાન તને કહી દઉં.
હા ના આવું યાર, કદી ના આવું હેડામાં.
મને કરવાનું કરે.
હા.
હા બે મા બા આવજો તા.
મેકીને આવ્યો કનુ મૂકીને આવ્યો.
હા પેલા ન્યાણિયા સુધી તઈ તો ઘર આગળ વગના
હારું તાર હેર તાર કનુ આપણે બે ખાઈ લઈએ તાર રોજ ને તું.
કમ્પ્લીટ જ હોય ને આપણું કામ તો બધું સાચું.
હા થોડો ખાઈ લઈએ તાર. હા.
હવે ને.